આપણા આ જોશું પછી હવે. આમ નામ ભાઈ વધતા જાય એવું. આમ ને આમ ક્યાં સુધી પહોંચી ગયા યાર. તો એસટી સ્ટેશન ક્યાં બનાવશો?
આ બધું પૂરું થઈ છે પછી સ્કૂલ પછી, સ્કૂલ પછી, હા.
જગ્યા હતી એટલે? એટલે એ આમ રોડ ઉપરનો જ પ્લોટ છે કે અંદર છે?
રોડ નહીં, રોડ ઉપર.
અચ્છા.
એમાં તો પછી સાહેબ અહીંથી તો આમ કાયદેસર સુધી છે એમ. આ દુકાન છે ને તે પછી આમ કાયદેસર, આ બધું ગેરકાયદેસર બીજું નહીં.
આ વચ્ચેનો ગેરકાયદે બની ગયો.
એટલે આગળ તો કઈ વધે એમ છે નહીં.
એકને ભાઈ કોઈ પૂછે નહીં એટલે ભાઈ વધતા જાય. આ ગામનો ગેટ છે, મુખ્ય પ્રવેશ દ્વાર છે. પછી કાંઈ નથી, પછી કાંઈ નથી. આપણી ઓફિસ કઈ બાજુ? પાસે છે પછી પૂરું થઈ ગયું કાયદેસર ને બધું આગળ કાયદેસર.
નહીં, આ બધું બિનકાયદેસર જ ચાલુ છે. આ આખી લાઈન પૂરેપૂરી, આખી લાઈન.
આની પાછળ શું છે?
એની પાછળ પેલું કબ્રસ્તાન છે સાહેબ. પેલા નહોતા
જે આ લોકો ઇસ્યુ ઉભો કરે છે.
એ આની પાછળનો
અને આ ઈ જ છે.
આ બિનકાયદેસર.
એ રખડા જેવું રખડા છે. આડાને બે છે મોજીલા હંસમાં.
હા, હવે કાયદેસર.
આ બધું કાયદેસર.
હા, આ કાયદેસર.
ના ના, બધા ઓલા છે. આ તમે જે સર્વે કર્યો એમાં આ લોકો પોતે જ રહે છે કે કોઈએ બનાવીને વેચાતી લીધી છે?
એમાં તો સાહેબ પોતે જ છે.
આ તો કાયદેસર છે.
આ કાયદેસર, આ બિનકાયદેસર.
બીજી
આ બધું બિનકાયદેસર પાછળ.
હવે બધું કાયદેસર.
આ બાજુનું કાયદેસર, આ તો બિનકાયદેસર.
ઓલી જગ્યા છે એ કબ્રસ્તાન છે.
હા, વાહ બાર ભાઈ વાહ. એક વચમાં બિનકાયદેસર એમ છે.
કબ્રસ્તાન કઈ છે? કબ્રસ્તાનનો જે વધારો જે છે એ લોકો નીમ કરાવવું છે એ કયો ભાગ? બરોબર, સારું. તો એની એક આપણે મોકલવું હોય દરખાસ્ત કરાવડાવો હોય નીમ કરવાની. તો જે કાંઈ નિયમો સરકાર હોય એ પાસે રજૂઆત છે, તમને મેં કાલ મોકલી આપું, એનું કન્સેપ્ટ કરાવડાવો, બરોબર?
એટલે એનું એક તો બહુ જ આ બધાનું બચી જાય તો કંઈક વિચારીએ પછી નાના માણસો. અમારે કંઈક એવું કીધું ન કે આ કાલ આવીને તોડ નાખશે, એવું કોઈ કાંઈ નહીં કરે. આ તો ગિરગર લાવો તો અતિ થઈ ગયું હતું. પછી મામલતદાર ઓફિસ આખી દબાવી દીધી ને પછી દાદાગીરી ઉપર એવું ન હોય. તમે તારા ધંધો કરો, કોઈ હવે બેહી ગયા પછી હવે એવું નથી વિચાર. પણ તમે જે આ બબે માળના બનાવ્યા છે ને, તમે તો સમાજ પાસે જ છે તમારે.
હા, અમારું કોઈ માલિક
હા, તો તમારે ખાલી કરી દેવું, સ્વેચ્છાએ ખાલી કરી દેવું.
અને આમાં શું છે સાહેબ, કોર્ટમાં કેસ પણ હાલે છે.
ભાઈ, આ મારે જાહેરમાં કહું છું, નાના દુકાનદારોને જો તમારે રક્ષણ આપવું હોય, એમ થાય કે આ લોકો ભલે રોજી રોટી કમાતા હોય, બરોબર, આગળ વધે એવું તો છે નહીં. હવે આ બધું લોક થઈ ગયું, તમારે સ્વેચ્છાએ ખાલી કરી દેવું તો આ બસ સ્ટેન્ડ બની જાય, બીજું બધું થાય.
ના જ નથી ભાઈ.
બરોબર? કેટલા છે? હા, ભારી એટલે એમ અમે કઈ પાડો અમને હરખ થાય એવું છે કે સાહેબ તો બહુ ગમે પાડવું એમ.
તમે દાખલો બે સાહેબને બતાવો.
હાલો, જે ચાર સમાજવાળા છે ને, મેં નામ જાહેર સમાજ કાઢતા તો આ બધાને જાહેરમાં કહું છું, હમણાં તમારું કાંઈ કોઈ અટકે
Thank you sir.
કાંઈ નહીં કરી.
Thank you sir.
પણ છાપરા બાપરા કાઢતા નહીં પાછા બહાર.
સાહેબ, લગભગ 1.5 મહિનાથી કોઈ છૂટા નથી.
એટલે આજ પૂઈ જાજો, પણ આ બધા આ લોકોના હાથમાં છે, તમે પડે કરી પછી તો એવું થાય, પછી અમે એવું ન કરી શકીએ, પછી એવું ન કરી શકીએ કે ભાઈ આનું પાડ્યું આનું પાડ્યું.
ના, એટલે
આ તો સ્વેચ્છાએ કરી જાય ને તો અમારે ન આવું.
તમે સાહેબ આજે આવી ગયા ને, કદાચ આવો જો તમે ખુશીનો માહોલ હતો, દિવાળી જેવો માહોલ કરશું વાંધો નથી.
ભાઈ, આ લોકોના હાથમાં દિવાળી જેવો માહોલ કરે. બસ સ્ટેન્ડ છે નહીં, કાંઈ એવું છે નહીં, રમત ગમત બધું થઈ જાય, બગીચો થઈ જાય, એ મેં તો બસ સ્ટેન્ડ થઈ જાય. અમે સિંગલ સિંગલ દુકાન હોય, દુકાનવાળા કે એમાં અમે કરવાય માંગતા નથી જાહેરમાં. આ લોકો છે ને એને કારણ કે એમાં નુકસાન નથી, સમાજને પટમાં ભાઈ દૂર કરી દઈએ સ્વેચ્છાએ. ચારે સમાજની પાસે એવું હોય તો લઈ આવો ભાઈ. તમે બધા એને જો આ નાના નાના બધા છે ને દુકાનવાળા 35-40 જણા છે, એનું આપણે ન કાઢીએ. અમારે જગ્યા જોઈએ છે બસ સ્ટેશન એના માટે. આગળ જે નથી ગોચરવાળી જગ્યા. અમે આ કોમ્પ્લેક્સ તમારું છે ને, તમે સમાજને થોડો ગહારો લાગશે પણ સમાજને વાંધો નહીં, તમે સ્વેચ્છાએ કાઢી નાખો તો અમે આ લોકોના બચી જાય. નાના નાના માણસો સિંગલ સિંગલ દુકાન જેમ કાઢે ને, કોકને હેર કટિંગ સલૂન છે ને કોકને ઓલી ગેરેજ છે, લિસ્ટ હોય, નાના નાના ધંધા બધા કરે છે. તમે તમારા જે બબે મારા ચાર કોમ્પ્લેક્સ એની કાઢી સ્વેચ્છા હો, અમારે નથી જવું,
તમારી રીતે.
તમારી રીતે કાઢ નાખો. નહીં, સિંગલમાં સમાજનું કાઢી નાખો,
આ છે ને
સમાજની માલિક વાળા કાઢી નાખો, વ્યક્તિગત ભલે કે આમાંથી હેરાન કરવા માંગે, બરોબર?
હાલે સાહેબ, તમારે તો બતાવવા શું કે આ જે બનાવવાનું છે ને સાહેબ, કરી શકું સાહેબ, 100%.
ખાલી કરી નાખો, અમે કાઢી નાખો. અમે ખાલી કરી નાખો, અમે કાઢી નાખીએ. આ લોકોને નહીં કાઢી, બસ.
આપ જે સાહેબ, આપ જે
આ લોકો તમે આ લોકોને સમજાવો કે કાઢે, નકર પછી દુખી થશો બધા એમ.
નહીં સાહેબ, કાઢી નાખો.
ગઢડામાં 30 દુકાનમાં 270 જણા હેરાન થયા, એ મુકતા નહોતા એટલે.
અમારી સાહેબ ભાડાની જે આવક છે ને સાહેબ,
ઓલું કોમ્પ્લેક્સ બનાવો 30 વાળું, 30 કોમ્પ્લેક્સ બનાવ્યા હતા, 30 દુકાન એની એને કાઢ્યું નહીં ને કોર્ટમાં ગયા.
તો એનો નક્કી કરજો ભાડાની આવક. નહીં.
હાઈ એને માગવા પછી એમાં ઈચ્છું છે હોવા નહીં. ભાઈ એની માં આ વયા ગયા.
કરવા માટે સામાજિક
આપણા ઓલામાં કરે એમાં આમાં ન કરાય, એટલે આમાં ના કરાય, સરકારના ઓલામાં ના કરાય ભાઈ. ઓલા જો ઓલા ગીરગઢડા ઓલા જો હાઈકોર્ટમાં ન ગયા હોત ને તો 270 દુકાન ન પડી હોત. એ દોઢાયા થઈને ગયા ને ઓ આ કરી એમાં બધું ગયું.
નહીં, અમે તો સાહેબ
ઓલા કે આ બધું કાઢી નાખો ને એને દંડ કર્યો જુદો 20,000.
આપ જે કહેશો ને એ અમે સાહેબ સ્વીકાર તૈયાર છે. પહેલા જ અમે કહી દીધું કે સાહેબ જે પણ કહેશે અમે કરવા તૈયાર, અને પૂરતો અમે સહકાર આપશું.
તો મેં કહી દીધું, હવે મેં કહી દીધું એટલે સહકાર અમે આપશું તમને, અમારે સહકારનો.
અમે
હવે તમે આ લોકોને સહકાર આપો ભેગા થઈને, આપણે ભેગા આ લોકોને સહકાર આપો. આ દુકાનવાળા જે કોઈ હોય આમાં, બરોબર. અમુકને એમ સાહેબ આ કાલ અમારે પાડ નાખે એવું નથી ભાઈ, અમારે કરવું ભાઈ, અમને એવી ઈચ્છા ન હોય, પણ આવું બધું કરો તો આ જગ્યા થાય તો કે ગામમાં વિકાસ થાય ભાઈ. એસટી સ્ટેન્ડની તો જગ્યા નથી. આ ભાઈ ક્યાંક ગયા તો ક્યાંક ગોચ્યો છે એટલે કંપની હું એસટી સ્ટેન્ડમાં, બરોબર રાજ સાહેબ, આ લોકોને બધાને
મીટિંગ છે.
અને એ હું કરીશ ને તો જો પાછળ ઉભો છે ને પીએસઆઈ એ સીધો લઈ જાય, રાત જોવે. હું કહેતો નથી એને મેં આગળ કીધું, પાછળ તો પછી એવું છે
બસ.
ગાડીઓ આગળ આવે,
બરોબર.
આગળ લઈ જાઓ બધા.
આને ખાલી કરો, અહીંયા જે હોય ને બસમાં આગળ કઈ આગળ કરાવી નાખો, લાંબુ કરો. ગામમાં બસ સ્ટેન્ડ, ગામમાં હોય, ગામની બહાર ગોચરમાં થોડું બસ સ્ટેન્ડ હોય. હાલો ભાઈ, હાલો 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 હાલો, બરોબર. વિચાર લ્યો, જો જોઈને કયો પછી આ લોકોને લઈ આવો.